હાલ ઉનાળામાં ગૃહિણીઓ અનાજ અને મસાલા ભરે છે, ત્યારે સુરત પુરવઠા વિભાગ દ્વારા અનાજના વેપારીઓને ત્યાં કરવામાં આવી રહેલા ગેરકાયદેસર અનાજ સંગ્રહ પર તપાસનો દોર કેન્દ્રિત કર્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારના સુપર કિંગ ટ્રેડર્સને ત્યાં જિલ્લા પુરવઠા વિભાગે દરોડા પાડી અલગ અલગ પ્રકારની દાળનો ગેરકાયદેસર રીતે સંગ્રહિત કરેલ સ્ટોકને જપ્ત કર્યો છે. સુરતમાં પુરવઠા વિભાગ દ્વારા અનાજના વેપારીઓને ત્યાં કરવામાં આવી રહેલા ગેરકાયદેસર અનાજ સંગ્રહ પર તપાસનો દોર કેન્દ્રિત કર્યો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે અનાજ વેચાણ અને સંગ્રહનું લાયસન્સ મેળવ્યા બાદ અનેક વેપારીઓ માર્કેટમાં અનાજનો ભાવ વધારવા માટે ગેરકાયદેસર રીતે અનાજ સંગ્રહ કરતા હોવાની ફરિયાદના આધારે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા આકસ્મિક તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ આવેલા Super King Traders Merchant of Grain અને પલ્સ અનાજ અને દાળના વેપારીના હોલસેલ એકમની તપાસણી દરમિયાન લાયસન્સ વગરની અનાજ અને દાળનો જથ્થો મળી આવ્યો હતો. નિયમ મુજબ લાયસન્સ મેળવ્યા બાદ સરકારી પોર્ટલ પર અનાજનો જથ્થો અપલોડ કરવાનો થતો હોય છે, જેમાં તમામ પ્રકારની દાળનો અલગ અલગ જથ્થો બોતેર હજાર છસો દસ કિલો દાળ વધારે મળી આવી હતી. લાયસન્સના નિયમ કરતા બોતેર પોઈન્ટ એકસઠ ટન વધારાનો જથ્થો મળી આવ્યો હોવાથી પુરવઠા વિભાગે દાળનો જથ્થો સીઝ કર્યો હતો અને કયા કારણોસર અનાજમાં જથ્થાનું ઓનલાઈન દર્શાવવામાં ન આવ્યું તેની ચોખવટ કરવાની નોટિસ ફટકારી છે. Bureau report, S twenty four news, Surat.